Doctor Pratik Zala, sports physiotherapist and Akshat physiotherapy સેન્ટરનો ઓનર છું અને આજે આપણે એક ચર્ચા વિચારણા Physiotherapy વિશે કરશું. Physiotherapy એક મેડિકલ ફિલ્ડનો જ એક આખે આખો વિષય છે. જેવી રીતે એમબીબીએસ, અગિયાર બાર સાયન્સ પછી એમબીબીએસ થતું હોય છે, હોમિયોપેથી કરતા હોય છે, આયુર્વેદિક કરતા હોય છે, એવી જ રીતના ફિઝિયોથેરાપીનો એક સેપરેટ મેડિકલ કોર્સ હોય છે, જે એમબીબીએસની જેમ જ ચાર વર્ષનો પૂરેપૂરો મેડિકલમાં કોર્સ આવે છે. ચાર વર્ષ કોર્સ કર્યા પછી, એક વર્ષની કમ્પ્લીટ ઇન્ટર્નશીપ કર્યા પછી તમે પ્રોપર ફિઝિયોથેરાપિસ્ટ તરીકે તમારી મેડિકલ ડિગ્રી મેળવી શકો છો અને પછી બે વર્ષ તમારે કોઈ પણ સ્પેશિયલાઇઝેશન કરવું હોય તો તમે એમાં માસ્ટર પણ કરી શકો છો. ઓર્થો, કાર્ડિયો, ન્યુરો, પીડિયાટ્રિક એવા ડિફરન્ટ ડિફરન્ટ ફિલ્ડમાં તમે આગળ જતા બે વર્ષનો માસ્ટર કોર્સ કરી અને પ્રોપર એક ડોક્ટરેટ ડિગ્રી મેળવી શકો છો. આ બધા જે ડિગ્રીઝ છે એ માસ્ટર્સ કમ્પ્લીટ કર્યા પછી તમે એક્સ્ટ્રા તમારા નોલેજ માટે ફેલોશિપ કરીને, બધી વસ્તુ કરીને તમે પાછળથી તમારી એક્સટર્નલ ડિગ્રીઝ મેળવી શકો છો. જેમ કે કોઈને યોગા માટે, કોઈ ફિટનેસ માટે, કોઈ ડિફરન્ટ ડિફરન્ટ કેટેગરીઝ છે કે જેમ કે ન્યુરોમાં ન્યુરલ ડેવલપમેન્ટ થેરાપી હોય છે તો તમે એનડીટી કરી શકો છો. કપિંગ માટેના સ્પેશિયલી કોર્સ હોય છે તો તમે કપિંગ કરી શકો છો. નીડલિંગના અલગ અલગ કોર્સ હોય છે. તો આ બધી એક તમારી સ્પેશિયલાઇઝેશન માટેની એક અલગથી બધી ડિગ્રીઝ હોય છે, જે તમે પાછળ જતાં તમે સ્પેસિફિકલી તમારા પોતાના પર્સનલ ગ્રોથ માટે, પેશન્ટને સારી ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરી શકો એના માટે તમે કોર્સ કમ્પ્લીટ કરીને એક્સ્ટ્રા બધી ડિગ્રીઝ તમે એચીવ કરી શકો છો. ફિઝિયોથેરાપીમાં ડિફરન્ટ ડિફરન્ટ ઘણા બધા ઇક્વિપમેન્ટ્સ હોય છે, જેમ કે TENS, ultrasound, electric stimulation, diathermy, I F T. અત્યારના એડવાન્સ ઇક્વિપમેન્ટ અને મશીનોની વાત કરું તો અત્યારે Physiotherapy ફિલ્ડમાં લેઝર છે, પીઈએમએફ છે, આઈઆરઆર છે. તો આવા ઘણા બધા એડવાન્સ ઇક્વિપમેન્ટ પણ હવે Physiotherapy ફિલ્ડમાં અવેલેબલ હોય છે. સૌથી વધારે કેવું હોય છે કે નોર્મલી આપણે આપણા ફિલ્ડની વાત કરીએ તો બધા જ પેશન્ટ આવતા હોય છે, જેમ કે કમરના દુખાવાવાળા, ખભાના દુખાવાવાળા, ગરદનનો દુખાવો છે, ગોઠણનો દુખાવો છે, સાંધાના દુખાવા છે, Frozen shoulder, ડિસ્ક પ્રોબ્લેમવાળા પેઇન હોય છે કે જેને કમરમાં નસ દબાતી હોય છે, Sciatica છે, ફ્રેક્ચર પછીની બધી એક્સરસાઇઝો કે પોસ્ટ ઓપરેટિવ સર્જરી પછીની બધી એક્સરસાઇઝો, લિગામેન્ટ ઇન્જરી છે, કોઈ પણ પ્રકારની પગની એડીના દુખાવા છે, તો Sciatica છે, આવા ઘણા બધા પેશન્ટ આવતા હોય છે. અને આની સાથે સાથે ન્યુરોના પેશન્ટ કદાચ આપણે ગણતરી કરીએ તો પાર્કિન્સન્સ છે, પેરાલિસિસ છે, કોઈને સ્ટ્રોકનો અટેક આવેલો છે, તો ન્યુરો રિહેબ માટે પણ સ્પેશિયલી આ બધા પેશન્ટ આવતા હોય છે. ઘણીવાર કેવું હોય છે કે કોઈ પણ પેશન્ટ હોય છે, એને માની લ્યો કે આપણે બેક પેઇનની વાત કરીએ તો નર્વ કમ્પ્રેશન થતું હોય છે. નર્વ કમ્પ્રેશનના લીધે એમને પેઇન, થોડુંક ટિંગલિંગ, નમનેસ, ખાલી ચડી જવી, આવા બધા સિમ્ટમ્સ રહેતા હોય છે. હવે જે તે ટાઈમે કેવું થાય કે પેશન્ટે ત્યારે દુખાવાની રાહત માટે પેઇન કિલર લીધેલી હોય છે, પણ પેઇન કિલરનો રોલ કેટલો હોય છે કે એ તમને ખાલી દુખાવામાં રાહત આપે, પણ જે એનું એક્ઝેક્ટલી નસના દબાણથી થતો જે દુખાવો થતો હોય છે એ એનું પ્રોપર સોલ્યુશન ના કહેવાય. એટલે કેવું થાય કે દુખાવાની દવા લીધા પછી જે તે ટાઈમે એને થોડુંક સારું લાગે, પણ જેવી દુખાવાની દવાની અસર પૂરી થાય એટલે પાછો દુખાવો નીકળી જતો હોય છે. એટલે જ્યાં સુધી ગાદીનું દબાણ ન હટે અથવા એમાં સારવાર ન મળે કે એમાં રાહત ના થાય ત્યાં સુધી ખાલી દવાની ટીકડી લેવાથી એમાં ફેર પડતો નથી. ત્યારે એ પેશન્ટને રિક્વાયરમેન્ટ રહેતી હોય છે કે પ્રોપર ફિઝિયોથેરાપી કરાવી અને વ્યવસ્થિત ટ્રીટમેન્ટને સારવાર કરે. મોસ્ટલી ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ એક કલાકની આસપાસ રહેતી હોય છે. ચાલીસથી પિસ્તાલીસ મિનિટથી એક કલાક સુધીનો સમયગાળો ફિઝિયોથેરાપી સારવાર માટેનો રહેતો હોય છે. એમાં ફિઝિયોથેરાપી ફિલ્ડમાં એવું હોય છે કે બે ટાઈપના દુખાવા હોય છે, એક એક્યુટ પેઇન હોય, એક ક્રોનિક પેઇન હોય. આજે તમને દુખાવાની શરૂઆત છે, તમે શરૂઆતમાં જ સાવચેત થઈ જાઓ છો, તમે પ્રોપર કન્સલ્ટેશન કરી લ્યો છો અને તમે જો ટ્રીટમેન્ટ લેવા માટે આવી જાઓ છો, તો શરૂઆતમાં જ જ્યારે તમે સારવાર સ્ટાર્ટ કરી દો છો તો દુખાવો within fifteen to twenty days કે એકવીસ એકવીસ દિવસ સુધીમાં સરસ રાહત થઈ જાય છે. પણ એ જ વસ્તુ માની લ્યો કે બહુ જો ક્રોનિક પેઇન છે, લાંબા ગાળાના દુખાવા છે, આજે છ મહિનાથી કે એક એક વર્ષથી, બે વર્ષથી તમને દુખાવા હોય છે, પછી જ્યારે તમે ફિઝિયોથેરાપીનો કન્સલ્ટ કરો છો અને તમે સારવાર શરૂઆત કરો છો તો એવા દુખાવાને મટતા થોડીક વાર લાગતી હોય છે. તો ત્યારે તમારે એક મહિનો, સવા મહિનો, દોઢ મહિનો, બે મહિના જેવો ટાઈમ લાગતો હોય છે. મારે મોસ્ટલી પાંચ વર્ષ કમ્પ્લીટ થાય છે, બરાબર છે, અને મારે પાંચ વર્ષનો બહોળો અનુભવ છે. અત્યાર સુધીમાં ગણતરી કરો તો મેં ઘણા બધા પેશન્ટને જોઈ લીધા છે. ઓર્થોમાં મારું સ્પેશિયલાઇઝેશન છે, એટલે ઓર્થો અને સ્પોર્ટ્સમાં ગણતરી કરો તો ઓલમોસ્ટ પાંચસો પ્લસ, હજાર પ્લસ પેશન્ટ જોઈ લીધા હશે. અને એના સિવાય ન્યુરોના કેસ મોસ્ટલી કેવું હોય છે કે હોમ વિઝિટ્સમાં ને એમાં વધારે હોય છે. ક્લિનિકલ જ્યારે એ પોતે ઇન્ડિપેન્ડન્ટ થઈ જાય, ટ્રાન્સફર એની એક્ટિવિટી સ્ટાર્ટ થઈ જાય, પછી જનરલી કેવું છે કે એ હોમ વિઝિટના પેશન્ટ ક્લિનિકલી સેટ થઈ જતા હોય છે અને ક્લિનિકલી અમે એની ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરી દેતા હોય છે. એટલે એ પેશન્ટ મોસ્ટલી કેવું છે કે આપણે પચાસથી સો કેસ કેવું હોય કે પાંચ વર્ષમાં જોયેલા હોય છે. ફિઝિયોથેરાપીમાં હંમેશા શરૂઆતમાં ડૉક્ટર પણ કહેતા હોય છે કે ઇનિશિયલી સ્ટાર્ટિંગના જે ત્રણ મહિના હોય ને એ સૌથી સારામાં સારા અને ફાસ્ટ રિકવરી માટેનો ટાઈમ પીરિયડ હોય. તો એમનેમ ખાલી ખોટી મહેનત કરવા કરતાં અને સમય બગાડ્યા બગાડવા કરતાં જો ફરજિયાત તમે જ્યારે હોસ્પિટલમાં જ પેશન્ટ હોય ત્યારથી જ ફિઝિયોથેરાપી જો એની શરૂ થઈ જાય તો વિધિન થ્રી મંથ્સ તમે સિત્તેરથી એંસી ટકા સારામાં સારી રિકવરી ખેંચી શકતા હોય છે. તો આ ટાઈમ પીરિયડ બહુ મહત્ત્વનો હોય છે. તો ટાઈમ વેસ્ટ કરવા કરતાં એ ત્રણ મહિનામાં જો સારી ફિઝિયોથેરાપી લેવામાં આવે તો રિકવરીમાં બહુ જ ફરક પડી જાય છે. જનરલી કેવું હોય છે કે અત્યારે હાઉસવાઈફ અને બેન્કર્સ બધા, કારણ કે અત્યારે ઓન ફિલ્ડ કોમ્પ્યુટર વર્ક બધાને વધી ગયું હોય છે, પછી IT બિઝનેસવાળા હોય છે, ગ્રાફિક ડિઝાઇનર્સને એ લોકોને મોસ્ટલી કોમ્પ્યુટર વર્ક વધારે રહેતું હોય છે. એટલે આવા બધા જનરલી પેશન્ટમાં કેવું હોય છે કે તમને ગરદનનો દુખાવો અને કમરનો દુખાવો આ બંને વધારે જોવા મળતો હોય છે. અને મોસ્ટલી કોઈ પણ પેશન્ટને આપણે હિસ્ટ્રી પૂછીએ તો એ લોકો જનરલી આ જ બિઝનેસવાળા હોય છે. એટલે મારી એવી સલાહ છે કે થોડીક પોતાની ઇન બિટવીન અડધી અડધી કલાકે ઊભું થઈ જવું, મોબિલિટી કરી લેવી, મૂવમેન્ટ કરી લેવી, જેથી કરીને એક ધારો કન્ટિન્યુ ત્રણ કે ચાર કલાકનો લોડ આપણી કમર ઉપર અને ગરદન ઉપર ના આવે. એટલે જો આ બધી વસ્તુનું થોડુંક ધ્યાન રાખવામાં આવે તો ઘણો બધો ફરક પડી જતો હોય છે. પણ એ વસ્તુ નથી થતી એટલે જનરલી અત્યારે કમરની દુખાવાવાળા, ગરદનની દુખાવાવાળા એ બધા પેશન્ટની સંખ્યામાં વધારો જોવા મળે છે. અત્યારે ફિઝિયોથેરાપીમાં, ફિઝિયોથેરાપી એટલે ખરેખર હું જો કહું તો કોઈ પણ પ્રકારનો મસ્ક્યુલર પેઇન હોય, કોઈ પણ સ્નાયુનો દુખાવો હોય, તો સ્નાયુના દુખાવા માટેના સ્પેશિયલાઇઝ્ડ બરાબર ફિઝિયોથેરાપિસ્ટને કહેવામાં આવે છે. એટલે કોઈ પણ જાતનો સ્નાયુનો દુખાવો છે કે મસ્ક્યુલર પેઇન છે કે કાંઈ પણ પ્રકારની તકલીફ હોય છે તો તમારે ફિઝિયોથેરાપિસ્ટનો કન્સલ્ટ કરવો જોઈએ. અને ફિઝિયોથેરાપી સિવાય અત્યારે લોકોમાં ઘણી બધી માન્યતાઓ હોય છે કે સિટીમાં તમે જુઓ તો અલગ અલગ કેટલા બધા થેરાપીવાળા હોય છે, આ જાતની થેરાપી કરાવું છું, આ જાતની થેરાપી કરાવું છું. તો એ બધી ખોટી માન્યતાઓમાં ન ફસાવા કરતાં પ્રોપર ફિઝિયોથેરાપિસ્ટનો કન્સલ્ટ કરો. કારણ કે એઝ અ ડોક્ટરેટ અમે છ વર્ષનો કમ્પ્લીટ મેડિકલ કોર્સ કરીને સારવાર આપતા હોય છે. એટલે બીજી બધી થેરાપી અને એ બધા લોકોનો કોન્ટેક્ટ કરવા સિવાય પ્રોપર વ્યવસ્થિત ડિગ્રીવાળા ડૉક્ટર અને પ્રોપર વ્યવસ્થિત એ લોકોનું બેકગ્રાઉન્ડ ચેક કરીને, એ લોકો ડિગ્રીવાળા છે, શું છે, કેવી રીતના છે, આ બધું ચેક કર્યા પછી વ્યવસ્થિત તમે ફિઝિયોથેરાપિસ્ટ પાસે પ્રોપર પહોંચી અને એમની પાસેથી જો સારવાર લ્યો તો તમને પ્રોપર ટ્રીટમેન્ટ અને પ્રોપર સારવાર મળી શકે.